નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. 2006માં મુંબઈ બ્લાસ્ટ કેસનો એક સૌથી મોટો ચુકાદો સામે આવ્યો છે, જેના તમામ આરોપીઓને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે.
મહારાષ્ટ્રની રાજધાની મુંબઈમાં વર્ષ 2006માં એક હૃદયદ્રાવક આતંકવાદી ઘટના બની હતી. આતંકવાદી હુમલો 7/11 મુંબઈ ટ્રેન બ્લાસ્ટ કેસ તરીકે ઓળખાય છે. આ ટ્રેન બ્લાસ્ટ કેસમાં આજે એક મોટો નિર્ણય આવ્યો છે. સોમવારે એટલે કે આજે હાઈકોર્ટે મુંબઈ ટ્રેન બ્લાસ્ટ કેસમાં તમામ 12 આરોપીને નિર્દોષ જાહેર કર્યા છે. હાઈકોર્ટે કહ્યું હતું કે ફરિયાદ પક્ષ આરોપીઓ સામેનો કેસ સાબિત કરવામાં નિષ્ફળ ગયો છે. તો ઘટનાના 19 વર્ષ પછી આ ચુકાદો આવ્યો છે. ન્યાયાધીશ અનિલ કિલોર અને ન્યાયાધીશ શ્યામ ચાંડકની ખાસ બેન્ચે જણાવ્યું હતું કે ફરિયાદ પક્ષ દ્વારા રજૂ કરાયેલા પુરાવા આરોપીને દોષિત ઠેરવવા માટે નિર્ણાયક નથી. 11 જુલાઈ 2006માં મુંબઈ લોકલ ટ્રેનમાં 11 મિનિટ સુધી સતત સાત બ્લાસ્ટ થયા હતા, જેમાં 189 લોકોના મૃત્યુ થયા હતા. 827 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. તો એટીએસ આ કેસમાં 13 આરોપીઓની ધરપકડ કરી હતી. 15 આરોપી ફરાર થઈ ગયા હતા, જેમાંથી કેટલાક પાકિસ્તાનમાં હોવાની આશંકા વ્યક્ત કરી હતી. વર્ષ 2015માં નીચલી કોર્ટે બ્લાસ્ટ કેસમાં 12 લોકોને નિર્દોષ જાહેર કર્યા હતા, જેમાંથી પાંચને ફાંસી થઈ ગઈ હતી અને સાતને ઉંમર કેદ, આજીવન જેલની સજા થઈ હતી. તો કાયદાકીય પ્રક્રિયાના ભાગે સરકારે પાંચ આરોપીઓને ફાંસી માટે અરજી દાખલ કરી. આરોપીઓએ પણ સજા વિરુદ્ધ અરજી કરી હતી. તો ન્યાયમૂર્તિ અનિલ કિલોર અને જજ શ્યામ ચંદકની પીઠે કહ્યું કે એ સાબિત કરવામાં સંપૂર્ણપણે અસફળ રહ્યું છે કે આરોપીઓ વિરુદ્ધ મામલામાં શંકાને કોઈ સ્થાન નથી. કોર્ટે કહ્યું કે તમામ સાક્ષીઓના નિવેદનમાં વિશ્વાસ કરી શકાય તેમ નથી. કોર્ટ અનુસાર ટેક્સી ડ્રાઈવરો, આ ઘટના સ્થળે હાજર બીજા લોકોએ 100 દિવસ પછી આરોપીઓને કઈ રીતે ઓળખી શકે તેનો મજબૂત પુરાવો મળ્યો નથી.